તો વિચાર કર, આ ગામડા ગામમાંથી એક ગાડી નીકળે ને ધૂળ ઉડાડતી જાય તો આપણને ગમતું નથી, તો શહેરનું વાતાવરણ તો કઈ રીતે ગમે આપણને?
આપણને તો શહેરમાં ગમે જ નહીં હો, એનું વાતાવરણ જ મને અનુકૂળ ન આવે.
હે?
શહેરમાં જઈને એટલે આપણે માંદા જ પડી જાય.
અરે ને ચારે બાજુ છે ને વાહનના ધુમાડા ને એ મેં ઓલી મિલું હોય ને એના ભૂંગળામાંથી એટલા ધુમાડા નીકળતા હોય. અને મેં તો સાંભળ્યું છે કે વહુ એમ કહે કે આપણા દીકરાને કે શહેરમાં લઈ જવાની વાત કરે છે ને.
હા
મારે તમારા લોકોનું કામ હતું એ.
હા, બોલ ને, શું કામ છે?
જો કાલે છે ને મારી ફ્રેન્ડ આવે છે અનેરીને એમના હસબન્ડ દેવાંગ.
આ ઓલી તારી બેન પણ એકવાર આવી ત્યાંની પેલા ઈ
ના, એ આવી જ નથી, એ બીજી ફ્રેન્ડ આવી હતી મારી.
લે તે આ બીજી આવે છે.
હા, અનેરીને દેવાંગ આવે છે. તો હું તમને શું કહું છું બધાને કે તમે લોકો છે ને તમારા કપડાં થોડાક સારા પહેરજો ને. કંઈક જીન્સ ટી શર્ટ છે કે પેન્ટ શર્ટ છે કે આવા સફેદ ચોયણી જભ્ભો કે આવા.
પણ આમાં શું કઈ વાંધો છે? આ લુગડા ઈ લુગડા જ કહેવાય.
બહુ બેટા, અમે ગામડાના માણસ રહ્યા, આ ગામઠી ડ્રેસ છે ને એના સિવાય અમને બીજા કોઈ કપડાં ફાવે નહીં.
પણ
હા, એટલે
અને ધોયેલા પહેર લેશું. આ બે ત્રણ દીના મો આ બે ત્રણ દીના મેલા હોય ને તો મહેમાન આવે તો અમને એટલી તો ખબર હોય કે કપડાં સારા ધોયેલા પહેરવાના હોય.
પણ પેન્ટ શર્ટ પહેરો, જીન્સ ટી શર્ટ પહેરો, પણ આવા શું કામ? અને મમ્મી, જો હું તમને કહી દઉં, તમે છે ને સાડી જ પહેરજો. હા રાજ, તમે તો જીન્સ ટી શર્ટ સિવાય કંઈ પહેરતા જ નહીં.
એ
આ તારી બેનપણી જાણે વિદેશથી આવતી હોય ને એવું કરે છે.
અરે પણ
અને એ આવે તો ભલે ને આવે, પણ આપણે એવા કપડાં ક્યાં સીવડાવ્યા છે કેવા
અરે પણ બા,
હા.
પહેરવી.
અરે
તો છે ને આપણે અત્યારે લઈ આવશું એવું હશે ને તો.
અરે મારી વાત સાંભળ ને, પણ એ લોકો અહીંયા આવે છે તો એમાં આપણે આપણો પહેરવેશ શું કામ બદલવાનો? એ મહેમાન થઈને આવે છે તો ભલે ને રે, આપણે ક્યાં ના પાડીએ છીએ એને?
રાજ, તમે લોકો બધા ગામડાના જોવો, એ શહેરમાં રહે છે અને એને નહીં સારું લાગતી આ બધી વસ્તુને. અને હા, જો બીજી વાત, તમારી બધાની ભાષા છે ને, લેંગ્વેજ, એ થોડીક સારી વાપરજો. સારી એટલે આ સે ને શું ને હે ને છે ને એવી બધી ભાષા ન બોલતા, થોડુંક આમ ફેન્સી બોલજો, હું જેમ બોલું છું એમ.
અરે પણ અરે તારી જેવું અમને બોલતા ન આવડે. અમે રહ્યા ગામડાના માણસો, આ ગામડામાં રહીને નાના મોટા થયા હોય, અમને આ શહેરની ભાષા ન આવડે. હા, માન્યું કે શહેરવાળા સુધરેલું બોલે, પણ અમને આવડવું જોઈએ ને. અમે અમારી ભાષા બોલશું, એને જ્યારે આવે બે દી રોકાય, અમને કાંઈ વાંધો નથી.
રાજ, અને તમારે દાઢીને છે ને બધું કરાઈ આવજો અને ફેશિયલ પણ કરાઈ આવજો તમારા મોઢા ઉપર, જેથી કરીને કંઈક મારું સ્ટેટસ છે એ સારું દેખાય, મારું લેવલ હાઈ લાગે. અત્યારે છે ને બધા ગ્રુપ સર્કલમાં મારું લેવલ સારું ડાઉનમાં ચાલે છે, તમારી સાથે મેરેજ કર્યા ને મેં પછી. અને મમ્મી પપ્પા, હું તમને કહી દઉં છું, પ્લીઝ રિક્વેસ્ટ કરીને તમને કહું છું કે તમે લોકો કાલે સારા કપડાં પહેરજો, તમારી બોલીમાં થોડોક સુધારો લાવજો. અને મમ્મી, હા, તમારા વાળ છે ને થોડાક આમ છૂટા ને એમ સારા રાખજો, અને આજે પહેર્યું છે ને ડોકમાં એવું ના પહેરતા.
અરે પણ આ હું બોલે છે તું? હવે બા આવું બધું કરે થોડું સારું લાગે? આ ગામ વાતું ન કરે. આ જો તું આવી રીતે રહેશો ને એ બરાબર છે, અમે કોઈ બ- બદલાવ નહીં લાવીએ. હા, જેવા અમે સહી ને એ બરોબર છે.
અને જો હા, મેન વાત તો મને ભૂલાઈ જ ગઈ છે. કાલે હું ડ્રેસ પહેરીશ, સાડી નહીં પહેરું. જ્યાં સુધી મારી ફ્રેન્ડને અહીંયા રોકાશે ત્યાં સુધી પ્લીઝ મને કોઈ સાડી પહેરવાનું ના કહેતા. અને હા, મને કામ તો બિલકુલ ના સીંધતા. અને જો એવું લાગે ને તો કામવાળી છે ને તમે લોકો થોડા દિવસ માટે બંધાવી લો. એ જ્યાં સુધી અહીંયા રોકાય ને ત્યાં સુધી ઓલા પેલા શાંતા કાકા કામ કરવા જાય છે ને, તો એને કહી દો ને આપણા ઘરે આવીને કામ કરી જાય થોડાક દિવસ, તો શું સારું દેખાય એમ આપણા ઘરનું.
અરે પણ સારું દેખાડવા માટે કઈ આવા ધતિંગ થોડા કરાતા હશે? હા ને આપણા ગામમાં કોઈને ઘરે કોઈ કામવાળા રાખ્યા છે? હે, તે આપણે રખાય? આપણે ઘરે તું છો, બા છો, બધા છો તો ખરા, તો આપણે શું કામ? અને બેન છે ને કામ નથી કરાવતી.
જો રાજ, પેલા તો છે ને તમે આ ઊંચા અવાજે મારી સામે ના બોલો ને તો મને બહુ મજા આવશે. જો હું ઊંચા અવાજે બોલીશ ને તો પછી તમને ખબર છે શું થશે એ.
એ બો બેટા, આ તમારી બેનપણી દિવસ બે દિવસ આવવાની છે અહીંયા. એને હાટું થઈને છે ને અમારા પહેરવેશ બદલવાની વાત નહીં કરતા. અમને અમારા કપડાં ઉપર અમે જે કામ કરીએ છીએ એને અને ગામનું આ ગૌરવ છે અમારા માટે. અને આમાં જ છે ને અમારી પ્રસિદ્ધિ છે ને, અમને લોકો માન સન્માન આપે છે.
હું તમને ક્યાં કહું છું કે તમે આખી જિંદગી આવા કપડાં પહેરો? હું તમને ફક્ત મારી જ્યાં સુધી ફ્રેન્ડ અહીંયા રોકાશે ત્યાં સુધી જ કહું છું. રાજ, સમજાવો ને તમે પપ્પાને.
એ જીન્સ પેન્ટમાં છે ને અમે ડાગલા જેવા લાગવી, અમને એ પહેરતાય ન આવડે, સમજ્યા તમે?
ઈ કોઈ દી પહેરાનું હોય તો અમને છે ને ઈ ગમે નહીં હસોડા, ઈ તને ખબર છે પેલા.
તમ
ઓલા ભોવાયા જેવા લાગવી અમે.
તમે તો કઈ બોલતા જ નહીં. તમે બધા છે ને ભેગા થઈને મારું આ નાક કપાવશો. જે મારું મેં સ્ટેટસ બનાવ્યું હતું ને આટલા વર્ષોમાં શહેરમાં રહીને, એ તમે બધા મારું બગાડવા ઉપર આવ્યા, પાણી ફેરવવા ઉપર. અને તમે તો કાલ વ્યવસ્થિત જ તૈયાર થઈને રહેજો હો. હા, નાક કપાવવા બેઠા બધા મારું.
એ કપડાથી છે ને માણસની કિંમત ન અકાય, એના વ્યવહારથી અકાય, એના સંસ્કારથી અકાય.
પણ આને
એટલું ભાન હોવું જોઈએ આપણને.
અરે
આને કાંઈ ભાન છે કે હું હું બોલું છું, કોની સામે બોલું છું? એની માં એ કઈ સંસ્કાર જ નથી આપ્યા.
અને મહેમાન કેમ આવે ને એને સાચવતા આવડે છે આપણને.
અરે પણ બા કોઈ વાતમાં આમતતી નથી. હા, એના કરતા ગામડાની છોકરી મને પરણાવ્યો હોત ને તો સારું હતું, મારી જિંદગી તો ન બગડત.
બેટા, અમને ખબર નહોતી. આ તો મારો મિત્ર હતો ને જૂનું કેણ હતું, વાત કરી હતી, છોકરી પરણીને આવી, પણ હવે તો એને સુધરવું પડે કે નહીં? બે વર્ષ થયા.
અને તઈ આપણે થોડી એવી ખબર હોય, નાની અવડી એવી હતી ત્યારથી આપણે વચન આપ્યું તું અને આ મોટી થઈને આવી થાહે ઈ.
અને ગામમાં બીજાના ઘરમાં નથી આવતી શહેરની છોકરીઓ, બધી આવે છે, સુધરી જાય છે.
બાપુ, પાંચ આંગળા હરખા ન હોય. અમુક માણસ છે ને જડ જેવા હોય ને જડ જેવા જ રહે, એ કોઈ દી સુધરે નહીં. હા,
આ તો લગ્ન કરીને પોતે અહીંયા આવી છે અને પાછી બધાને આરોપ આપણી ઉપર નાખવા છે. તમે સુધરો.
અરે બાપા, એના એ કેમ થોડું આપણે જીવા હે? વાત કરો તે આપણે કોઈ દી કર્યું નથી, આપણને થોડું બધું ફાવે.
તો આપણે અને આપણે જે કરવું છે ને એ જ કરશું. એ ભલે ને રાડું નાખ્યા કરે, એની હાટું આપણે પહેરવેશ બદલવાનો, બોલી બદલવાની.
બા, હવે બધું મૂકો ને, ખાવાનું પડ્યું છે કે મને બહુ ભૂખ લાગી છે.
આ ખાવાનું તૈયાર જ છે.
હાલો આપો મને,
હા હારું હાલ.
હું હાથ ધોઈ નાખું.
હાની વાહે છે ને, હા આપણો છોકરો અડધો થઈ ગયો છે.
એ હક નથી લેવા દેતી, બસ શેર શેર ને શેર.